અરે અરે ક્યાં જાવ છો? પેલા વિડીયો જોતા જાઓ. તમારા માટે છે ને એકદમ લો બજેટમાં પ્લેન ગાળામાં મલ કોટન સાડી લઈને આવી ગયા છે. આપણે લાસ્ટમાં આખો એક પીસ ઓપન કરીને જોવાના છે, પણ ત્યાં સુધીમાં અમારા વિડીયોમાં તમે નવા છો ને તો સૌથી પહેલાં છે ને ફોલો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો કોને મલ કોટન ગમે છે એ પાછું પ્લેન ગાળામાં, તો એને વિડીયો શેર કરી દેજો. અને જે તમારા લોકોને જો કોઈને ઓનલાઈન પીસનો ઓર્ડર કરવો હોય ને તો અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે ને, એમાં તમે સિંગલ પીસ મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. આ ટાઈપનો આખો એક પલ્લુ રહેવાનો છે, શાનદાર પલ્લુ આવશે. નીચેની પેનલમાં પણ તમને પટોળાની પેટર્ન મળવાની છે. બ્લાઉઝ પણ આપણે જોવાના છીએ, પણ ત્યાં સુધી વિડીયોને સ્કીપ નહીં કરતા. બધાય કલર આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે. જો આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે ને આ બ્લાઉઝ આવશે એનું એકદમ શાનદાર ને ઝીણી બુટીનું બ્લાઉઝ આવવાનું છે, મસ્ત મજાનું. જે કોઈ લોકોને ફોટો મંગાવવો હોય ને વોટ્સઅપમાં મેસેજ કરજો, ફોટો પણ મળી જવાનો છે. આ ટાઈપનો કાંઈક આખો લુક રહેવાનો છે પીસનો, એકદમ શાનદાર અને ડિઝાઇનર પીસ રહેવાનો છે. કલર મેચિંગની વાત કરીએ ને તો જો એક આવશે મરૂન અને બ્લેક કલરની બોર્ડર આવવાનો છે. મરૂન કલરનો પીસ આવશે ને નીચે બ્લેક કલરની બોર્ડર આવશે. પછી એક આવશે યલો અને બાટલી કલર, યલો અને ગ્રીન, યલો અને પિંક તો આપણે ઘણા બધા જોઈ લીધા, પણ યલો અને બાટલી કલર આવવાનો છે. એક આવશે ગ્રીન અને મરૂન કલર, મરૂન કલરની બોર્ડર આવશે ને ગ્રીન કલરનો સાડી આવવાની છે. તો જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લેજો અને જે લોકોને મંગાવ્યું હોય ને ઓલ ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી રહેવાની છે. એક આવશે મરૂન અને ગ્રીન કલર, આ ડાર્ક મરૂન છે, આગળ જોઈએ લાઇટ મરૂન હતો, એમાં ગ્રીન કલરની બોર્ડર આવવાની છે. ને સ્પેશિયલ પીઠી માટે યલો અને મરૂન કલરની બોર્ડર રહેવાનું છે. અને આપણે જે પીસ આખો ખોલ્યો ને એ આવશે પર્પલ અને બાટલી કલર ટાઈપનો આખો ગ્રીન, એકદમ ગ્રીન એની બાટલીની એ ટાઈપનો નવો કલર છે, પર્પલ સાથે નવું કોમ્બિનેશન છે. આવું કલર કોમ્બિનેશન તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. તો જે લોકોને ઓર્ડર કરવો ને જલ્દીથી સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ મોકલી આપો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you guys.